જો હવે આપણે જવાનું છે વાડીએ અને જો આ ટિફિન દાદાને ટિફિન દેવા જવાનું છે, તો હવે આપણે જો આ આપણે માણકે લઈને જઈશું. જો આ હાલનું ટાણું થઈ ગયું છે અને અમારે જો ગાય અને ભેં દોવાનું ટાણું થઈ ગયું, તો જો આ અમારી પાડિયું છે, બે નાની નાની છે. જો પાડીનો લુક જુઓ તમે. આ અમારી ભેં તો મોટું માથું છે અને આ ભેંને બધા એમ કહે છે કે ભાઈ જાફરાબાદી કહેવાય. તો આ ભેં ઓછામાં ઓછું 7-8 લીટર દૂધ કરે. અને જો આ પા અમારી ગા છે, જો આ ગા મારા બા દોવે છે. અને ગાનું દૂધ ખાવાથી સારું રહે, કારણ કે ભેંનું દૂધ તમે ખાઓ ને અહીંયા જો અમારે ઢાંઢા ગાડી છે અને આના જો આ ઢાંઢા ગાડીમાં આપણે શેના ટાયર છે તમે મને કોમેન્ટમાં કહી દો જો કોઈ ઓળખતું હોય, કારણ કે જો આ તમને ટાયર બતાડું, આ ટાયર નાખવાથી તમારે કદાચ 2 ટન વજન હોય ને તોય આ ટાયરને કાંઈ થાય નહીં. જોકે તમે આ બળદને જોયા જ હશે, કારણ કે આ આપણે દેશી જુગાડ કર્યો છે કે આપણા ગાઉની નીચે આપણે ગાઉનું ઉપર આપણે ટીંગાડવાનો છે કે આ જે રહ્યું ને આપણે પોપની મોટર છે, પોપની મોટર છે અને એને આ સાપડો મારીને અને આ એક પાખડો ટીંગાડી દેવાનો, એટલે થઈ જાય પંખો ચાલુ. આ નથી કહેતા ઓલા ગઢિયા ગાડું પાછું વળે એને ગળે જો આ ભાભાએ બનાવી દીધું છે.
જો આની અંદર માછલી છે તો તમને હું દેખાડું. તો ક્યાં ગયું માછલીઓ? તો જો આમાં તમને માછલી જોવા મળી જાય તો તમને દેખાડું.
દૂધ મારે ઢોળાણું.